રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે નવસારી જિલ્લાની મુલાકાતે, જેમાં સૌપ્રથમ તેમણે ચીખલીના મજીગામ ખાતે મજીગામના રાજાના દર્શને આવી પહોંચ્યા હતા. જે બાદ બિલીમોરા ખાતે દેવસરના રાજા અને મન્નતકા રાજાના ગણેશજીના દર્શન કરીને આશીર્વાદ લીધા હતા. નવસારીના હાઈવે નંબર 48 પાસે આવેલા મજીગામના રાજાના ગણપતિના દર્શન કર્યા બાદ ગણદેવી તાલુકાના બિલીમોરા ખાતે સ્થાપિત દેવસરના રાજા અને મન્નતકા રાજાના દર્શન કરીને ગણપતિ દાદાના આશીર્વાદ લીધા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે Gujarat માં ગણેશ ઉત્સવ એક સાર્વજનિક તહેવાર છે. રાજ્યના યુવાનો કોઈ પણ ગેરમાર્ગે ન દોરાઈને દેશ અને રાષ્ટ્રના કામમાં આવે. સાથે જ રાજ્યમાં ડ્રગ્સ સહિતની લડાઈમાં સૌ નાગરિકો સહભાગી થવા બદલ અપીલ કરી હતી. યુવાનોને ડ્રગ્સના માર્ગેથી દૂર કરીને તેમના પરિવારને પણ સહયોગ આપવો જોઈએ. જો આવી કોઈ ઘટના બને તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો જોઈએ. આ પ્રસંગ ગણદેવીના ધારાસભ્ય અને વલસાડના સાંસદ ધવલ પટેલ પણ તેમની સાથે જોડાયા હતા.
આજે ધરમપુર, વલસાડ, બિલીમોરા અને અન્ય જગ્યાઓ પર ગણપતિજીની પૂજા અર્ચના કરવાનો અવસર પ્રાપ્ત થયો. ગણપતિજીના આ તહેવાર એટલે કે સાર્વજનિક તહેવાર. આ સાર્વજનિક તહેવારમાં ખાસ કરીને સૌ લોકો દરેક વર્ષે અલગ અલગ સામાજિક કામો હાથમાં લેતા હોય છે. મેં આજે અલગ અલગ મંડળોમાં સૌ લોકોને, મારી માતાઓને, બહેનોને, વડીલોને અને યુવાન સાથીઓને આ વર્ષે આપણે સૌ લોકો સાથે મળીને સામાજિક દૂષણ સામે લડવાનો સંકલ્પ લઈએ. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીને આ સામાજિક દૂષણોની સામે લડવા માટે સૌ લોકો એકત્ર થઈએ. ડ્રગ્સના દૂષણની સામે લડવાની જવાબદારીઓએ માતાઓએ, બહેનોએ બધાએ હાથમાં લેવી જોઈએ. આપણા ગામમાં, આપણા નગરમાં, આપણા ફલિયામાં ક્યારેય આ પ્રકારનું દૂષણ ના ઘૂસે તે માટે સૌ લોકોએ ચોકન્ના રહેવું જોઈએ. સૌ બહેનોએ માતાઓના આશીર્વાદ પ્રાપ્ત થયા અને ખૂબ જ બધી બહેનોની આંખોમાં એક સંકલ્પ અને મક્કમતા નજરે પડતી હતી. સૌ લોકો સાથે મળીને આ લડાઈમાં Gujarat સરકારને આશીર્વાદ આપ્યા છે અને આ દાનવોની સામે માનવતાની જીત જરૂરથી થશે તેવો મને 100% વિશ્વાસ છે. આભાર.